શ્રીનગરમાં મોરારી બાપુની કથા પાંચમા દિવસે મોકૂફ કરી દેવામાં આવી. આગળ કથા ક્યારે થશે એ નક્કી નથી, પણ બાપુએ કહ્યું કે જ્યારે મોકો મળશે ત્યારે બાકીની કથા કરશે. આવું બાપુની કથામાં આ પાંચમી વાર બન્યું છે. અગાઉ ક્યારે ક્યારે બન્યું એની પણ આપણે વાત કરવી છે. સૌથી પ્રથમ નેપાળમાં પહેલી વાર આવી ઘટના બની હતી. બાપુએ એકવાર ઇન્ટરવ્યૂમાં મને આ વાત કરી હતી. ઓગણીસો ને ત્યાસીમાં નેપાળના જનકપુરમાં કથા હતી અને બાપુના પિતાશ્રીની તબિયત બહુ ખરાબ થઈ હતી અને એકવીસ નવેમ્બરે આ કથા શરૂ થઈ હતી અને ત્રેવીસ નવેમ્બરે એ કથા અટકાવી દેવામાં આવી હતી. બાપુ પાછા આવ્યા હતા અને કથા અધૂરી રહી હતી. એ પછી એવી જ ઘટના બીજી વાર બિહારના ભાગલપુરમાં લગભગ થઈ હતી અને ત્યારે એમના નાના ભાઈ જાનકીદાસ બહુ બીમાર પડ્યા હતા અને ત્યારે બાપુએ કથા વચ્ચે અટકાવી અને પાછા ફર્યા હતા. પછી જાનકીદાસજી બાપુના નાના ભાઈ તો પછી ન રહ્યા, પણ એ પછી થોડા સમય પછી બાપુએ કથા પાછી પૂરી કરી હતી. એકવાર કૈલાસમાં બાપુની કથા હતી ને બાપુ પોતે બહુ બીમાર પડ્યા હતા અને ત્યારે યજમાન હતા રમેશભાઈ સદ્દે. એમણે એમ કહ્યું કે બાપુ, તમારી તબિયતના ભોગે આપણે કથા નથી કરી. એ કથા પણ ટૂંકાવવી પડી હતી. અને કોરોનામાં રાજુલામાં કથા આપવામાં આવી હતી એક સંસ્થાના લાભાર્થે, અને ત્યારે કોરોનાના નિયમો પાળીને જ કથા કરવામાં આવેલી, પણ સરકાર દ્વારા એક વિનંતી કરાઈ કે ભાઈ આ ન કથા થાય તો સારું, કારણ કે કોરોના ફેલાવાની શક્યતા છે. અને ત્યારે બાપુએ કથા અટકાવી હતી અને મહાત્મા ગાંધી આરોગ્ય મંદિર માટે આ કથા હતી અને ચાર દિવસ ચાર દિવસમાં આ કથા અટકાવી દેવાઈ હતી અને પાછળથી એ કથા પૂરી કરવામાં આવી હતી. અને કથા આ રીતે બે વાર અધૂરી રહે પણ પૂરી પણ બાપુએ કરી હતી. અને પછી આ કાશ્મીરના શ્રીનગરમાં આવું બન્યું. પહેલગામમાં જે હુમલો થયો આતંકી, એમાં જે છવ્વીસ સત્યાવીસ લોકો મૃત્યુ પામ્યા અને બાપુએ પાંચમા દિવસે કથાનું ગાન કરતાં કરતાં કથા વહેલી આટોપી અને કહ્યું કે હવે બાકીની કથા આપણે નથી કરતા. અને આ ઘટનાના સંદર્ભે જોકે સિક્યુરિટી સરકારે પૂરી આપી હતી, પણ કાંઈ એવું ન બને અને બધાના મનમાં ઉચાટ હોય સ્વાભાવિક છે, એટલે બાપુએ કથા અટકાવી અને કહ્યું કે ફરીવાર ક્યારે જ્યારે સમય મળશે, અનુકૂળતા થશે ત્યારે આ કથા ફરી કરવામાં આવશે. પણ બીજું એક કૈલાસનું કૈલાસની એક વાત બહુ મજાની છે. ત્યારે એમના ચોથા નંબરના ભાઈનું અવસાન કૈલાસની કથા દરમિયાન થયું હતું અને બાપુએ કથા અટકાવી નહોતી. આ બહુ બહુ એવી ઘટના હતી કે સામાન્ય રીતે આવું બને તો કથા અટકાવી દેવામાં આવે જ, મોટા ભાગે એવું બને, પણ બાપુએ કથા અટકાવી નહોતી. અને બાપુને મેં આ સવાલ પૂછેલો ત્યારે એમને કહેલું કે સાધુ માટે મૃત્યુ એ મહોત્સવ છે અને વૈષ્ણવ સાધુ કુળમાં અમે જન્મ્યા છીએ, માર્ગી પરિવારમાં છીએ, અમારા જીન્સમાં આ છે અને અમે આ પચાવી જાણ્યું છે. એટલે તમે વિચાર કરો કેવું મક્કમ મન રાખી અને એ કથા એમણે પૂરી કરી હશે નવ દિવસની. ત્યારે આવું બન્યું હતું. પણ આ રીતે મોરારી બાપુના આટલા લાંબા કથાકાર તરીકેના જીવનમાં પાંચ એવા પ્રસંગો બન્યા કે જ્યારે કથાઓ અટકાવી પડી હતી. એમાંથી કેટલીક પાછળથી પૂરી પણ કરવામાં આવી હતી. એમાં શ્રીનગરનો કિસ્સો પણ ઉમેરાયો છે. આટલી વાત કરવી હતી બાપુની આ કથાઓ વિશે. ખૂબ ખૂબ આભાર. ફરી મળીશું.